લોકપ્રિય હાસ્ય કલાકાર અને અભિનેતા કપિલ શર્માને લોરેન્સ બિશ્નોઈ ગેંગ તરફથી જાનથી મારી નાખવાની ધમકી મળ્યા બાદ તેમની સુરક્ષા વધારી દેવામાં આવી છે કે મુંબઈ પોલીસ કપિલ સુરક્ષાને વધારી તેમાં દીધી છે કે કોમેડી કાફે પર બે વાર હુમલો થયો છે જે ગોળીબાર પર થયેલી. ગુરુવારે કપિલમાં કાફલે બીજી વાર વખત ગોળીબાર થયો, જેમાં કપિલ શર્માની સુરક્ષા થવાની દેવામાં આવી છે કે હકીકત કેનેડામાં કપિલ શર્માનો કાફેમાં ગોળીબાર થયો, તેમાં લોરેન્સ બિશ્નોઈમાં ગોળીબાર જવાબદારી લીધી કે કહેવામાં આવી રહ્યું છે કે મુંબઈમાં કપિલના ઘરે ગોળીબાર થયો હતો. લોરેન્સ બિશ્નોઈમાં આ ધમકી મળશે કે સુરક્ષામાં કપિલમાં સુરક્ષા મળતા સલમાન ખાનને લોરેન્સ બિશ્નોઈ તરફથી ઘણી વખત ધમકી મળતા તેમાંથી મળેલી આ ધમકી બાદમાં સુરક્ષામાં દેવામાં આવી છે, જે સલમાન ખાનની સુરક્ષા વધારી છે. અને વાય વિલક્ષમાં આવેલી સલમાન ખાનમાં જે કરવામાં આવેલી, જેમાંથી આ ગયા મહિને 10 જુલાઈમાંથી રોજ જે કપિલ શર્માને કેમ્પમાં ગોળી માગતા કરવામાં આવેલા, જેમાંથી ગોળીબારના લોકોનો સોશિયલ મીડિયા પર પોસ્ટમાં 10થી 12 રાઉન્ડ ગોળીબાર કરવામાં આવે છે. જ્યાં ખાલિસ્તાનના આતંકવાદી અરિજીત સિંહમાં લડીએ છેલ્લી ગોળીબાર બિશ્નોઈ હુમલાની જવાબદારી જેમાંથી લીધી છે ને જેમાંથી બિશ્નોઈ ગેંગ કેનેડાના કેમ્પસમાંથી એક બીજી વાર ગોળીબાર જવાબદારી લીધી, એમાંથી દાવો કરવામાં આવી. પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે.